આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈ નગરપાલિકા દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક બેનને લઈને જ એક માસની મુહિમ ઉપાડવામાં આવી છે અને આ મુહિમ ઉપાડી નગરમાં સદંતર પ્લાસ્ટિક બેગ અને પેપર કપ બંધ કરવામાં આવ્યા છે. હજી પણ કેટલાક વેપારીઓ પ્લાસ્ટિક બેગ ઉપયોગ કરતા હોય ત્યારે પાલિકા દ્વારા ગતરોજ ચાર જેટલા વેપારીઓ સામે ત્રણ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે અને કાર્યવાહી કરવામાં આવી રહી છે. સાથે જ પ્રમુખ બિરેન શાહ દ્વારા પ્લાસ્ટિક બેન હોય તેને લઈને જ કડક સૂચના પણ આપવામાં આવી છે. કોઈ પ્લાસ્ટિક બેગનો ઉપયોગ ન કરે તેવું સૂચન પણ કરવામાં આવ્યું છે.
આજ રોજ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા ફરીથી પ્લાસ્ટિક જે બેન્ડ છે, ધારાધોરણ પ્રમાણે નથી, એનું ચેકિંગ કરવામાં આવ્યું હતું અને ચાના કપનું ચેકિંગ કરતાં ત્રણથી ચાર કિલોના પ્લાસ્ટિક શાક માર્કેટમાં હીરા ભગોળ અને વકીલા બંગલા પાસેથી મળ્યા છે, જેમનો ત્રણ હજાર જેવો દંડ ભર્યો વસૂલ કરવામાં આવ્યો છે. આ તબક્કે હું જનતાને અપીલ કરવા માગું છું કે દરેક લોકો પોતાની ત્યાંથી બેગ, હેન્ડબેગ લઈને જાય, જેથી કરીને વેપારીઓ આ જબલાથી છુટ્ટી અપાવી શકે. અને ખાસ વેપારીઓને, નાના મોટા વેપારીઓને જણાવવાનું કે આનો અમલ કડકપણે થવાનો છે, તો જેથી કરીને આવા કોઈ જબલા જે સરકાર મંજૂર નથી કરતી, ગાઈડલાઇનમાંની બહાર છે, એનો ઉપયોગ ના કરો ને એકસો વીસ માઇક્રોન કે જે સરકારના ધારાધોરણ પ્રમાણે જે જબલાનો યુઝ થાય છે, થેલીનો યુઝ થાય છે, એનો ઉપયોગ કરો એવી નગરપાલિકા તરફથી સૂચના આપવામાં આવે છે. ફરી જો કોઈ વારંવાર આવી રીતે એક બે વાર પકડાશે તો એને દુકાનો બી બંધ કરવામાં નોટિસો આપવામાં આવશે.